નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દર્શન પંચાલ મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શું તમારે 11થી 99ના ઘડિયા લખતા શીખવું છે, બોલતા શીખવું છે?
अरे हाँ भाई हाँ।
તો કઈ રીતે શીખશો આજે હું તમને એ શીખવાડીશ. તો તમે આ વિડીયો મારો ખૂબ જ ધ્યાનથી જોજો, જેથી તમને દરેક બાળકોને 11થી 99ના ઘડિયા આમે ચપટીમાં ચપટીમાં લખતા આવડી જશે. 11થી 99ના ઘડિયા, 11થી 99ના ટેબલ જે છે એ ચપટીમાં લખતા આવડી જશે. વિદ્યાર્થી મિત્રો, શું તમારે શીખવું છે ને? તો ચલો આવી જાઓ.
ગાડી સ્ટાર્ટ કર.
કઈ રીતે શીખીશું? તો પહેલાં આની પહેલાં આપણે શું કરીશું? તો કે ભાઈ 1થી લઈને છે ને તમને 10 સુધીના ઘડિયા પહેલાં તૈયાર હોવા જોઈએ. શું હોવા જોઈએ? 1થી લઈને 10 સુધીના ઘડિયા તમારે તૈયાર હોવા જોઈએ.
ઓકે.
એના પછીનો સ્ટેપ છે ભાઈ, કોઈ પણ ઘડિયો લઈ લો, તમે લઈ લો, ચલો 37નો લઈ લો, કોઈ પણ લઈ લો, 37, 36, 37, સોરી 37, 37નો આપણે લઈ લઈએ છીએ. શેનો લઈ લઈએ છીએ? 37, 37, 37. તો આપણે 3 અને 7ને અલગ અલગ લખવાનું છે અને 3નો ઘડિયો આમાં લખવાનો છે. તો પહેલાં 3નો ઘડિયો લખી નાખો. 3 એકા 3, 3 2 6, 3 3 9, 3 ચોક 12, 3 5 15, 3 6 18, 3 સિત્તા 21, 3 અઠા 24, 3 9 27, 3 દાણ 30. વિદ્યાર્થી મિત્રો, ઓકે, ખ્યાલ આવી ગયો? ચલો હવે એના પછી શું કરવાનું છે? 7નો ઘડિયો લખી નાખવાનો છે. 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28, 7 પચા 35, 7 છંગ 42, સિત્તેર સિત્તેર 49, 7 અઠા 56, 7 નવ 63, 7 દાન 70. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? એટલે તમને 1થી 10ના ઘડિયા તો આવડતા હોવા જ જોઈએ, તો જ 11થી 99ના ઘડિયા આવડશે ભાઈ. ચલો હવે શું કરીશું? 3 7 આપણે એમને એમ લખી દઈશું. 3 અને 7, 37 એકા 37. હવે શું કરીશું? આ જે ચોગડો છે એ ચોગડો આપણે એમને એમ લખીશું, બરાબર? પણ આ જે 6 અને આ 1 છે એ તમારે પ્લસ કરી દેવાનું, એટલે કે 74 થશે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, ગુણાકાર કરી જોજો ભાઈ, 37 દુ 74 થશે. આ એકડો આપણે પાછળની સંખ્યા એમને એમ લખવાની છે, આગળ જે સંખ્યા હોય એ આની અંદર ઉમેરી દેવાની. એટલે 9 ને 2 11, આઠડો એમને એમ, 12 અને 2 14, પાંચડો એમને એમ, પાછળનું એમને એમ, 15 અને 3 16, 17 ને 18, બગડો એમને એમ, 4 અને 18 કેટલા થશે? તો કે 22. નવડો એમને એમ, 21 અને 4 કેટલા થશે? 25. છગડો એમને એમ, 5 અને 24 કેટલા થશે? તો 31. કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 31. તગડો અને એમને મૂકી દઈશું. છગડો અને આ 27 કેટલા થશે? તો 28, 29, 30, 31, 32 અને 33, 333. 0 એમને મૂકી દઈશું વિદ્યાર્થી મિત્રો. 30 અને 7, 300.
તો આ આખો 37નો ઘડિયો તૈયાર થઈ ગયો વિદ્યાર્થી
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है। अरे सर क्या बात है।
મિત્રો. તો આવો ને આવો બીજો એક ઘડિયો હું તમને બતાવી દઉં છું કે ભાઈ હા થાય કે ના થાય, હજી આગળ ઘડિયો થાય કે ના થાય. તો જુઓ, કોઈ પણ ઘડિયો લઈ લો, 46નો લઈ લઈએ. શું લઈ લઈએ? 46, 4 એન્ડ 6, 46નો ઘડિયો લઈ લઈએ. તો પહેલાં આપણે 4 અને 6નો ઘડિયો લખીશું. શું લખીશું? 4 અને 6નો. તો 4, તો 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, 16, 20, 24, 28, 32, 36, 40. ઓકે, તો 6નો ઘડિયો લઈ લે. 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પચાસ 30, 6 6 36, 6 સીતા 42, 6 અઠ્ઠા 48, 6 નવા 54, 6 દાન 60. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો તમને 6 અને 4નો ઘડિયો આવડતો હોવો જોઈએ. 3 ને 3 6, 6 ને 3 9 ને 1 10. ચલો, તો હવે 46નો ઘડિયો લખીશું. 4 6 એમના એમ મૂકી દેવાના છે. અહીંયા મેં કીધું હતું પાછળનો બગડો એમને એમ લખી દેવાનો. 8 ને કેટલા થશે? 9. 8 એમને મૂકી દેવાના. 1 અને 12 13. 4 એમને મૂકી દેવાના. 2 અને 16 18. 0 એમને મૂકી દેવાના. 3 અને 20 23. 6 એમને મૂકી દેવાના. 3 અને 24 કેટલા થશે? 24, 25, 26, 27. બગડો એમને મૂકી દેવાનો. ચોકડો અને 28 કેટલા થાય? 28 ને 4 32. આઠડો એમને મૂકી દીધો ભાઈ. 32 ને 4 કેટલા થશે? 36. ચોકડો એમને મૂકી દીધો ભાઈ. પાંચડો અને 36 કેટલા થશે? 41. 0 એમને મૂકી દીધા ભાઈ. 40 અને 6 કેટલા થશે? 460. 46. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ડન. તો જો તમને આવી અવનવી ટિપ્સ જાણવી હોય તો DBP ક્લાસીસને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે અને દેવ ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરને તમારે ફોલો કરી દેવાનું છે ઇન્સ્ટા ઉપર. Thank you વિદ્યાર્થી મિત્રો.